નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, જો તમારી ઉંમર સાહીઠ કે સિત્તેર વર્ષની છે અથવા તમારા ઘરમાં કોઈ વડીલ છે જેઓ સાઠ ઉંમર વટાવી ચૂક્યા હોય, તો આ વિડીયો તેમની જિંદગી બચાવવા જેવો સાબિત થઈ શકે છે. આજે અમે એવી પાંચ આદતો વિશે વાત કરીશું જે વૃદ્ધો માટે સૌથી વધુ ખતરનાક છે. મિત્રો, જો સમયસર આ આદતો ન છોડવામાં આવે તો મિત્રો તે ધીમે ધીમે શરીરને અંદરથી જ આખું ખોખલું બનાવી શકે છે. તો મિત્રો, વિડીયોને તમે જરા બી સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોઈ લેજો અને મિત્રો, આજથી જ આ વાતોને તમારા જીવનમાં ઉતરવાની શરૂઆત કરી દેજો. તો ચાલો મિત્રો, વધારે સમય આપણે લીધા વગર વિડીયોની શરૂઆત કરી દઈએ. મિત્રો, એમાં પહેલી આદત એ આવે છે કે લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસી રહેવું. મિત્રો, સાઠ વર્ષની ઉંમર પાર કર્યા પછી શરીરનું મેટાબોલિઝમ ધીમું પડી જાય છે અને આવા સમયમાં જો તમે દરરોજ પાંચથી છ કલાક સતત બેઠા રહો છો તો મિત્રો, આ તમારા માટે હૃદય, ફેફસા અને માંસપેશીઓ માટે ધીમું ઝેર સાબિત થઈ શકે છે. ખતરો છે હૃદયરોગ, સ્થૂળતા, ડાયાબિટીસ, પગમાં સપાટો, ચાલવાની ક્ષમતા ઘટી જવી અને શરીરમાં સોજો અને પાચન સંબંધિત સમસ્યાઓ થવી. તો મિત્રો, શું કરવું જોઈએ? દરેક ત્રીસ મિનિટે ઉઠો અને બે મિનિટ માટે ચાલવાનું રાખો. ઘરમાં નાના નાના કામ કરતા રહો. ટીવી કે અખબાર વાંચતી વખતે તમારે ઊભા રહીને વાંચો. મિત્રો, યાદ રાખો કે શરીરને જેટલું ચલાવશો એટલી જ લાંબી ઉંમર મળશે. નંબર બે, ઓછું પાણી પીવું સૌથી શાંત હત્યારો. મિત્રો, વૃદ્ધમાં તરસની ભાવના સૌથી ઓછી થઈ જાય છે, પરંતુ મિત્રો, તેનો અર્થ એ નથી કે તમે શરીરને પાણીની જરૂર જ નથી. જ્યારે શરીર ડિહાઇડ્રેટ થઈ જાય છે ત્યારે મિત્રો, સૌપ્રથમ કિડની, બ્લેડર અને મગજ પર અસર થતી હોય છે અને ખતરો છે યુરિન ઇન્ફેક્શન, બ્લડ પ્રેશર ઘટવું અને કબજિયાત, ચક્કર આવવા અને પડી જવાની જોખમ, કિડનીને ફેલ થવાની શક્યતા. તો મિત્રો, તમારે એમાં શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તમારે દરેક બે કલાકે એક ગ્લાસ પાણી જરૂરથી પીવું જોઈએ. નાળિયેરનું પાણી, છાશ કે સૂપનું સેવન કરવું જોઈએ. મોબાઈલ કે અલાર્મથી રિમાઇન્ડર લગાવી દેવું જોઈએ. પાણી માત્ર જીવન નથી, પરંતુ વૃદ્ધાવસ્થાની સૌથી સસ્તામાં સસ્તી એ દવા છે. મિત્રો, નંબર ત્રણ પર છે ઊંઘની અવગણના. મિત્રો, થાકેલી ઉંમર, બીમાર શરીર. વૃદ્ધાવસ્થામાં ઘણા લોકો એવું કહેતા હોય છે કે હવે ઊંઘ ક્યાં આવે છે, પરંતુ આવું કહેતા કહેતા તેમનું શરીર અંદરથી તૂટી જાય છે અને સાઠ પછી જો ઊંઘ પૂરતી ન મળે તો મિત્રો, શરીરની સ્વચ્છ રાખવાની ક્ષમતાઓ પ્રક્રિયા બંધ થઈ જાય છે અને ખતરો ઘણો બધો વધી જાય છે. યાદશક્તિ નબળી પડી જાય, હોર્મોનનું અસંતુલન, હૃદયરોગ અને ડાયાબિટીસનું જોખમ, મૂડ સ્વિંગ્સ અને ચીડચીડિયાપણું થઈ જાય છે. તો એમાં શું કરવું જોઈએ?
રોજે એક નિશ્ચિત સમય સૂવો. અને મિત્રો, સૂવાની એક કલાક પહેલાં તમારે ટીવી અને મોબાઈલથી દૂર રહેવું જોઈએ. સૂતા પહેલાં ગરમ દૂધ, સંગીત અથવા તો ધ્યાનમાં રાખો એનો સહારો લ્યો. ઊંઘ વૃદ્ધાવસ્થામાં દવા કરતાં વધુ અસરકારક ઊંઘ છે અને મિત્રો, તમારે તેને હલકામાં ન લેવી જોઈએ. નંબર ચાર, ભૂખ ન લાગવી ત્યારે ખાવું પાચનનું દુશ્મન, સૌથી મોટી ભૂલ. મિત્રો, સમયે ખાવું જરૂરી છે, પરંતુ ભૂખ વિના ખાવું પાચન માટે ઝેર છે. સિત્તેરની ઉંમર વર્ષ પછી શરીરની અગ્નિ ધીમી થઈ જાય છે, જેથી જેટલી પણ જરૂર છે એટલું જ તમારે ખાવું જોઈએ. ખતરો એ છે કે ગેસ, અપચો, કબજિયાત, વજન ઘટવું કે વધવું, લીવર અને આંતરડી પર દબાણ નાખવું. તો મિત્રો, શું કરવું જોઈએ? હલકું, સહેજ પાચક અને તાજું ભોજન કરવું જોઈએ. ભૂખ ન હોય તો તમારે સૂપ, ફળ કે ખીચડી લેવી જોઈએ અને સવારના નાસ્તામાં અવશ્ય જ કરવો જોઈએ, પરંતુ ભારે ન હોવો જોઈએ. મિત્રો, ખોરાક જીવન આપે છે, પણ ખોટા સમયે અને ખોટી રીતથી લીધેલું ભોજન બીમારીઓને પણ લાવી શકે છે. તો મિત્રો, તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂરથી જણાવતા જ રહેજો. નંબર પાંચ છે વધુ દવાઓ અને ઓછી તપાસ, આત્મનિર્ભરતાનું પતન. મિત્રો, વૃદ્ધાવસ્થામાં દવાઓ પર નિર્ભરતા સૌથી મોટી સમસ્યા છે. અને મિત્રો, તમારે ડૉક્ટરની સલાહ વિના દવા લેવી અને વારંવાર દવાઓ બદલવી અને બીજાની દવાઓ તમારે પોતે લેવી આ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. અને ખતરો એ છે કે લીવર, કિડની પર અસર અને દવાની રિએક્શન. મિત્રો, તમને માનસિક ભ્રમ, ગૂંચવણ કે બેહોશી પણ આવવી. તો મિત્રો, તમારે શું કરવું જોઈએ? દર ત્રણથી છ મહિનામાં તબીબી તપાસો કરાવવી જોઈએ અને ડૉક્ટરની સલાહથી જ તમારે દવાઓ ઘટાડવી કે વધારવી. જેટલું બને તેટલું તમારે દવાનું સેવન જીવનશૈલી સુધારવાની શરૂઆતથી જ કરવી જોઈએ અને તેના દિશામાં પ્રયત્ન કરવો. તો મિત્રો, દવા જરૂરી છે, પણ તે ખોટી આદત ન બને તેનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો ચાલો હવે જાણી લઈએ કે કેટલાક બોનસ ટીપ વિશે. દરરોજ થોડી હલકી એવી કસરત કરવી અથવા તો વોક કરવું જોઈએ. રોજે કંઈક નવું શીખો કે વાંચો. પરિવાર અને સમાજમાં જોડાયેલા રહો. એકલતા ટાળો. મિત્રો, વૃદ્ધાવસ્થામાં નવી શરૂઆત છે. તમે ઈચ્છો તો તેને સોનેરી પણ બનાવી શકો છો. તો મિત્રો, આ હતી પાંચ સૌથી ખતરનાક આદતો જે વૃદ્ધોએ આજે જ છોડી દેવી જોઈએ. અને મિત્રો, આ નાનકડી લાગતી વાતો તમને ખૂબ જ ઊંડી અસર કરી શકે છે. જો તમે તમારા માતા પિતા, દાદા દાદી કે નાના નાની કે તમે પોતે જ સાહીઠ કે સિત્તેર વર્ષના હોય તો આજથી જ તમારે આ પાંચ આદતોને તમારા જીવનમાં અપનાવવાની શરૂઆત કરી દો. તો મિત્રો, મને આશા છે કે આજનો આ ખાસ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા જરૂર મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને તમે આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.